જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો સરસ મજાનું એકાદશીનું નાનકડું ભજન સંભળાવું છું. તો શ્રી ગણેશાય નમઃ. એકાદશીનું વ્રત પાવનકારી, તમે એકાદશી કરો નર નારી. એ તો વિષ્ણુ અંગેથી પ્રગટાણી, તમે એકાદશી કરો નર નારી. એ તો વિષ્ણુને છે બહુ વાલી, તમે એકાદશી કરો નર નારી. તેનું મહાત્મય હરિએ પોતે ગાયું, તમે એકાદશી કરો સૌ નર નારી. ભાવ ધરીને કરો એકાદશી, તમે એકાદશી કરો સૌ નર નારી. એકાદશી સર્વસિદ્ધિ આપનારી, તમે એકાદશી કરો નર નારી. એ તો વિષ્ણુ અંગેથી પ્રગટાણી, તમે એકાદશી કરો નર નારી. ધન વૈભવ યશ કીર્તિ આપનારી, તમે એકાદશી કરો નર નારી. તો પાપ શાપ તાપને હરનારી, તમે એકાદશી કરો નર નારી. એકાદશી છે વૈકુંઠની નિસરણી, તમે એકાદશી કરો નર નારી. એકાદશીનું વ્રત પાવનકારી, તમે એકાદશી કરો નર નારી. એકાદશી કરે મોટા મોટા મુનિઓ, તમે એકાદશી કરો નર નારી. રાજાધિરાજને મહાન તપસ્વીઓ, તમે એકાદશી કરો નર નારી. આ લોક પરલોકનું સુખ આપનારી, તમે એકાદશી કરો નર નારી. એકાદશીનું વ્રત પાવનકારી, તમે એકાદશી કરો નર નારી. એ તો સર્વ સિદ્ધિ દેનારી, તમે એકાદશી કરો નર નારી. એકાદશી કરી ભજન કીર્તન કરવું, તમે એકાદશી કરો નર નારી.
હરિસ્મરણ કરી જાગરણ કરવું તમે એકાદશી કરો નર નારી. સર્વ વ્રતોમાં શ્રેષ્ઠ ગણાણી તમે એકાદશી કરો નર નારી. એકાદશીનું વ્રત પાવનકારી તમે એકાદશી કરો નર નારી. શ્રદ્ધા ભાવને મન કર્મથી કરો તમે એકાદશ કરો નર નારી. પ્રભુ ચરણમાં પ્રીતિ ખૂબ ધરો તમે એકાદશી કરો નર નારી. એકાદશીનું વ્રત પાવનકારી તમે એકાદશી કરો નર નારી. એ તો વિષ્ણુ અંગેઠી પ્રગટાણી તમે એકાદશી કરો નર નારી. તમે એકાદશી કરો નર નારી. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ભૂલચૂક લાગે તો કમેન્ટ કરજો, જો હું સુધારવાની કોશિશ કરીશ. જય શ્રી કૃષ્ણ.